નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો ન્યૂઝ ચેનલ બનાસકાંઠાના લોકસભાના કોંગ્રેસના ઉમેદવારનો લોકસંપર્ક કાર્યક્રમ યોજાયો લોકસભાના ઉમેદવારો ગેનીબેન ઠાકોરે એકસો બ્યાસીમાંથી એક જ આગેવાની તાનાશાહી હોવાના કાર્ય આપેક્ષ સ્થાનિક આગેવાન ચાલુ સંસદ પર્વતભાઈ પટેલને બે મહિના પહેલાં પૂછ્યું હતું એમને ચૂંટણી લડવાની છે કે નહીં ગેનીબેન ઠાકોર પર્વતભાઈ પટેલ ચૂંટણી લડતા હોય તો હું ચૂંટણી ના લડો ગેનીબેન ઠાકોર લોકસભાના ઉમેદવાર ચૂંટણીમાં આગેવાને લોકોને ઘણા પ્રકારની લાલચ આપી હતી નોકરીઓની એક પણ નોકરી નહીં મળી યુવાનોને ગેનીબેન ઠાકોરે થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું નામ લીધા વિના કટાક્ષ કર્યા રાજકીય કિનાખોરી કરીને અગાઉના રોડ મંજૂર થયેલ તે પણ રદ કરાવ્યા છે તેનો જવાબ આપનારો સમય આવ્યો છે ગેનીબેન ઠાકોર મોથલન ગામના યુવાનો ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા લોકસભાના ઉમેદવારા ગેનીબેન ઠાકોર અને પૂર્વ ધારાસભ્યના વર્ધ હસ્તે કોંગ્રેસનો ખેસ યુવાનોને પહેરાવી આવકાર્યા હતા જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ એક મદદ કરજો હજુ આપણે ગુલાબભાઈએ કીધું એ મજી તો ઘણા બધા ત્રાગું કરશે અને ત્રાગુ એવી કરશે કે હવે મારું બેટો જવાબદારી લઈને આવ્યા હતા આ હિતેમ તના હતા કોઈ ના ગમ્યા આમ તો ફરમજભાઈ ના બધા આપણા આગેવાનો નેતાઓ હતા એ તો કાંઈ બી દેવનું થાય એટલું કામ કરતા પ્રજા વચ્ચે આવીને ઊભા રહેતા એમને કોઈ ના ગમ્યું અને માનું છું કદાચ કોકનું ઘરનું વડીલ ડાયાલી આપણું ઘરનું પોતાનું આઈનું કોઈ આગેવાન હોય અને ઘરનો વડીલ હોય ને તો ઘર ના વડીલ આપણે ધોળ ધોડે તો ખમાય પણ આ ભારતીય કાળું સોટી ભરે છે ને એ સોંટી ખમાતી નથી અને એ પણ ગુજના આંકડા લઈને ફરે આ ગામમાં મને જેટલા વાટ આપે એ પ્રમાણે કામ થાય છે તો આંકડા લઈ રાધનપુર નિયન યાર આવ્યું હતું નાજુખમ કરે મહત્વ આવ્યું હતું એમ એવા આંકડા પ્રજાનો પ્રતિનિધિ ચૂંટાય એટલે બધાનો કોઈ પક્ષનો ના હોય કોઈ સમાજનો ના હોય એને આંકડા લઈને ના ફરવાનું હોય એને ગામની અંદર જે કઈ નાના મોટું કામ ભણાવે એ કામ કરવાની જવાબદારી હોય આ એક પેલો એવો પ્રતિનિધિ છે કે થરાદ તાલુકાના જે આપણા ગુજરાતના એકસો ને બ્યાસી ધારાસભ્ય છે તો વીસ કરોડ રોડ

આટલું તમે કહેશો ને એટલે ખબર પડે અને બીજી વખત અલેવ ના કરે પણ જો તમે વારે ખરીએ એક સહન કરશો તો બીજી વખત અન્યાય કરવા માટેના પ્રયત્નો કરશે ત્યારે આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં હાજર રહ્યા છો પંદરમી તારીખે ફોર્મ ભરવાનું છે અને સાતમી તારીખે મતદાન છે સરપંચોની ચૂંટણી હોય ત્યારે બધા એમ કહે કે ગુલાબભાઈ ચૂંટણી લડતા હોય અને પેલા પાંચ પછી આગેવાનો મળે અને આગેવાનો એમ કે કે ભાઈ હારું ગુલાબભાઈ તમે પહેલા આવ્યા છો પણ બીજી વખત ભીખાલાલ રાય ભીખાલાલ કે ભાઈ મારે ચૂંટણી લડવી જાય તમે મારા ભેગા રહેજો કે ના ભીખાભાઈ હવે તો ગુલાબભાઈ પેલા આવ્યા હતા એટલે એમની જોડે બંધાઈ ગયા હતા હવે અમે તમારી જોડે વોટ આપણે તમે આપી શકાય એમ નથી એટલે હું આ પહેલી આવી ગયું છે બંધારણ તો નથી ને આ તમારી પાસે હા મિટિંગ કરીને ગયા પણ બંધાણા નથી મારા માટે જગ્યા રાખી ને બધી તાર આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બઢાવજો વાહ વિધાનસભાના લોકો હે 18 આલમે બે વખત મામેરું ભર્યું તો 28 વર્ષે પહેલી વખત તમારા થરાદ તાલુકા પાસે મામેરું પાગવા માટે આવી જો એ મામેરામાં મારે हीरा મોતી પૈસા નથી જોતા 7મી તારીખે પંજાના વોટને મત આપી અને મતનું મામેરું ભરજો અને જારે અભિનને ગુલાલ એ પાલનપુર મુકામે ઉડે એના જજ ભાગીદાર આ વિસ્તાર તમામ સમાજના વડીલો યુવાનો બને એ સાથે આપ સૌનો ખુબ ખુબ હૃદયપૂર્વક આભાર